સાવલી તાલુકાના સામતપુરા ગામે ગરીબ વિધવા મહિલાઓના ખેતરમાં ગેરકાયદેસર ખેડૂત બનવાના પ્રકરણમાં સાવલી પોલીસ મથકે સોળ ઈસમોની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. છ માસ પૂર્વે સમગ્ર મુદ્દાને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પોલીસ મથકે અસરગ્રસ્ત મહિલાઓને લઈ જઈ રજૂઆત કરી હતી. આજરોજ ધારાસભ્ય કેતન ઇનામદાર પોલીસ મથકે મહિલા ખેડૂતોને લઈ પોલીસ મથકે પહોંચ્યા. સાવલી પોલીસે તત્કાલિક નાયબ મામલતદાર, તલાટી તેમજ પેઢીનામામાં સહી કરનાર પંચો સહિત સોળ ઈસમો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી.
છેલ્લા સાત મહિના અગાઉ જે વિગતો, જે મેટર મારી સાથે મારી સમક્ષ આવી હતી ત્યારે ખૂબ ચોંકાવનારી હતી કે ભાઈ સામતપુરા ગામમાં, સામતપુરા એકલા સામતપુરા ગામના છ ખેડૂત, એક ચારણપુરા સહિત ને બીજા પાંચ ખેડૂત ચારણપુરા સામતપુરાના, એટલે છ ખેડૂતને જમીનની અંદર બોગસ રીતે ખોટા વિલ કરીને, ખોટી વારસાઈ કરીને અને પોતે એમની જોડે કોઈ સંબંધ ના હોવા છતાં પણ એ ખેડૂત ખાતેદાર તરીકે, બોગસ ખેડૂત ખાતેદાર તરીકે અંદર નામ ચડ્યા હોય ત્યારે એ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને એ વખતે મેં પોલીસ સ્ટેશનમાં એ અમારા જે ખેડૂતો છે એની સાથે આવીને અહીંયા આગળ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. માન્ય કલેક્ટરશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત એ વખતે જ કરી હતી કે આ ખૂબ ગંભીર બાબત છે કે ભાઈ વિધવા બહેનો છે, ભણેલા ગણેલા નથી અને બિચારા જે બહેનો ખૂબ ગરીબ અને જેમને ખરેખર આ જ્યારે આ બનાવ બન્યો ત્યારે આપણને પોતાને એવું થાય કે આવા બનાવો જો એક જ ગામમાં થતા હશે તો અન્ય કેટલા ગામોમાં થતા હોય. ત્યારે આપણે આ સવાલ રેવન્યુ ડિપાર્ટમેન્ટને કર્યો હતો અને તપાસ છ સાત મહિનાના અંતે આજે મને જે ઈચ્છા હતી કે ભાઈ જ્યારે આ તપાસ પૂર્ણ થાય ત્યારે તપાસની અંદર બોગસ ખેડૂત બનનાર, પંચોમાં સહી કરનાર તેમજ જે એની અંદર ભાગીદાર હોય એ, એની સાથે સાથે સક્ષમ અધિકારી, એટલે સક્ષમ અધિકારી એને મામલતદાર આવે કે નાયબ મામલતદાર આવે કે તલાટી આવે, વોટ એવર જે પણ આવે એની અંદર એ આવવા જ જોઈએ અને એ મેઇન આરોપી તરીકે આવવા જોઈએ. આજે અમારા તપાસ અધિકારી અને અમારા અહીંના કામરિયાભાઈ જ્યારે તપાસ પૂર્ણ કરી છે ત્યારે રંજનબેન નામના ખેડૂતની તપાસના અંતે નાયબ મામલતદાર, તલાટી જેવા અધિકારીઓ આ આ ગુનાની અંદર સંડોવાયેલા છે અને એમની ઉપર આજે ફરિયાદ દાખલ થઈ રહી છે. ત્યારે બીજા પાંચ ખેડૂતોની ફરિયાદ, જે ફરિયાદના આધારે જે તપાસ થઈ રહી છે, તપાસ આજે પણ અધૂરી છે અને અધૂરી રહેવાનું કારણ માત્ર એક જ છે કે એમને રેવન્યુ ડિપાર્ટમેન્ટે લેખિતમાં આપ્યું છે કે એમની જોડે રેકર્ડ હાલ ઉપલબ્ધ નથી. આ પણ એક ખૂબ ગંભીર બાબત છે કે ભાઈ રેકર્ડ ઉપલબ્ધ ના હોય તો એના માટે પણ હું એસઆઈટીની તપાસ માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીને એસઆઈટીની તપાસ માગવાનો છું, માન્ય કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાનો છું. અને હું સાથે એટલું ચોક્કસ કહીશ કે માન્ય મુખ્યમંત્રીશ્રી તરફથી ચોખ્ખા નિર્દેશ છે કે કોઈ પણ પ્રકારના કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં ચાલતા ભ્રષ્ટાચારની સામે તમારે કોઈ પણ વાત કરતાં ખચકાવવું નહીં અને ભ્રષ્ટાચારને ઉજાગર કરવો. હું આજે તપાસ અધિકારીને અભિનંદન આપું છું અને આવનારા દિવસોની અંદર જે તપાસ અધૂરી છે અને રેકર્ડ નથી એવો જે જવાબ મળ્યો છે એ રેકર્ડ માટે એસઆઈટીની તપાસ માગવાની પણ હું આના સમક્ષ આપના માધ્યમથી હું રજૂઆત કરું છું અને હું લેખિતમાં કલેક્ટરશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એસઆઈટીની તપાસ માટે રજૂઆત કરવાનો છું.
સર, સામતપુરાના કેટલાક ખેડૂતો તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે. કોની કોની સામે ફરિયાદ અને શું ઉલ્લેખ આ ફરિયાદમાં કરવામાં આવેલો છે?
આજથી પાંચથી છ મહિના અગાઉ સામતપુરાના અમુક ટોટલ છ ખેડૂત દ્વારા સાવલી પોલીસ સ્ટેશનને અરજી આપવામાં આવેલી, જેમાં એવું એમણે જણાવેલું હતું કે એમના જે વાલી વારસ, મતલબ જે એમના પિતૃ છે, જેમના અમુકના મરણ ગયા બાદ એમની જે એના મૂળ વારસો છે એની જગ્યાએ કોઈ બહારના લોકોએ ખોટું પેઢીનામું કરીને એમની જગ્યાએ એમનું એમની જમીનમાં એમના નામ ચડાવી દીધા છે.
હમ.
તો આવું એ લોકોને ધ્યાને આવતા એમણે અહીં સાવલી પોલીસ સ્ટેશનમાં અરજીઓ આપેલ, જે અરજીને અનુસંધાને સાવલી પોલીસ સ્ટેશન દ્વારા મામલતદાર શ્રી કચેરી પાસેથી આ જે તે બાબતે રેકોર્ડ માંગવામાં આવ્યા અને કયા આધાર પુરાવાને આધારે એમના નામ ચડ્યા છે એ પૂછવામાં આવ્યું. તો એમાં એમણે જે ટોટલ છ અરજીમાંથી બે અરજીના જે વારસાઈ થઈ છે તો એમના એમણે ડોક્યુમેન્ટ પુરાવા રજૂ કર્યા, જેમાં જે મેઇન આજે આપણી આ ફરિયાદના જે ફરિયાદી છે રંજનબેન સોલંકી, રંજનબેન વિઠ્ઠલભાઈ સોલંકી, તો જે મંજુલાબેન વિઠ્ઠલભાઈ સોલંકી એમના બે ડોટર છે મુસ્કાનબેન વિઠ્ઠલભાઈ અને રેખાબેન વિઠ્ઠલભાઈ. તો આપ જે વિઠ્ઠલભાઈ સોલંકી સામનપુરાના જે એમના વાઈફ છે રંજનબેન, એમની જગ્યાએ જે મંજુલાબેન વિઠ્ઠલભાઈ સોલંકી જે નામ સેમ મળતું આવે છે, તો એ એમણે એમનું ખોટું પેઢીનામું બનાવીને એમણે આ જે જમીન છે એમાં એમણે પોતાની વારસાઈ નોંધાવેલી છે. સેમ ચારણપુરા ગામમાં અરવિંદભાઈ મણિલાલ સોલંકી, તો એમણે જે પુંજાભાઈ લલ્લુભાઈ સોલંકી છે જે અપરિણિત અને નિસંતાન હતા, તો એમના જગ્યાએ તેમણે બકુલાબેન તે પુંજાભાઈ સોલંકીના દીકરીના તરીકે એમણે ખોટું પેઢીનામું બનાવીને જમીનમાં પોતાની વારસાઈ દાખલ કરી છે. તો આ અનુસંધાને આજે બે અરજીની અમને ડિટેલ મળેલી છે, તો એના અનુસંધાને અમે આજે ગુનો દાખલ કરેલો છે.
સર, કોની કોની સામે ગુનો નોંધાયો છે? સોળ જેટલા લોકો છે અને તેમાં બે સરકારી કર્મચારીઓ પણ છે, નાયબ મામલતદાર અને તલાટી. બંનેના નામ અને જવાબદારીઓ તેમની કયા કયા પ્રકારની છે?
જે ગુનો જે નોંધાયો છે એ મૂળ તો જે આ જનરલી આ વસ્તુ આ લોકો જે ખેડૂત ખાતેદાર હોતા નથી એની માટે પોતાના જેવું સેમ નામ ગોતીને બીજી કઈ જગ્યાએ એવી જમીન છે એમાં આ નામ દાખલ કરવાની ઈચ્છાથી આ લોકો આવું કરતા હોય છે. તો એમાં જે અલગ અલગ જે જમીનના ખાતેદાર છે એમાંથી જેમને ખાતેદાર બનવું એ પ્રમાણે એમને પોતાના નામ આમાં એડ કરેલા છે. અને જે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી નાયબ મામલતદાર શ્રી રાજેન્દ્રસિંહ ઉમંગસિંહ વાંસદિયા અને રેવન્યુ તલાટી શ્રી હિરલબેન ચૌધરી જેમાં એમાં આમાં એમનો રોલ આવેલો હતો.
સાહેબ, જે ફરિયાદીઓ છે તેમણે કોઈ ઉલ્લેખ કર્યો છે ખરો કે આ બંને જે મતલબ સરકારી કર્મચારીઓ છે તેમના તરફથી કયા પ્રકારે આ આખી જે ગોઠવણ હતી તે કરવામાં આવતી હતી? કારણ કે તેમની સાથે વાતચીત કરી, તેમનું કહેવું છે કે અમારા અંગૂઠા પણ નહોતા લેવાયા, કોઈ જગ્યા પર સહી પણ નહોતી લેવામાં આવી.
ફરિયાદીનું કહેવું તો એવું છે કે એમને લગભગ આ ઓલમોસ્ટ બાબતે ખબર જ નથી, કેમ કે જે આ આખી પ્રક્રિયા દરમિયાન એકસો પાંત્રીસ ડીની જે નોટિસની બજવણી થાય છે એ નોટિસની બજવણી ફક્ત જે સામેવાળા ગેરકાયદેસર રીતે જેના નામ દાખલ કરવામાં આવે છે એમને જ થયેલી છે. એટલે આ ટોટલ પ્રક્રિયાથી આ લોકો વાકેફ જ નથી. જનરલી ગામડાઓમાં આ લોકો પોતાના સાત બાર આઠ કે એવું બહુ રેરલી કઢાવતા હોય છે, જ્યારે એમને કોઈ બીજા કોઈ યોજનાના લાભ કે વસ્તુ મેળવવા માટે. તો જ્યારે આ અમુક જે લોકો છે એમણે આ વસ્તુ એમના સાત બાર આઠ કઢાવ્યો ત્યારે એમને ખ્યાલ આવ્યો કે અમારા જમીનના નામમાં કોઈ બીજા લોકોના નામ ચડી ગયેલા છે.
પોલીસની આગળની તપાસ કઈ દિશામાં રહેશે?
હવે જે અમને અમુક જે કાગળ મળ્યા નથી એ જો કાગળો અમને ઉપલબ્ધ થાય તો વધારે આમાં બીજી કેટલી જમીનમાં કઈ રીતનું થયેલું છે, મતલબ ખોટી રીતે નામ દાખલ થયા છે, એ વધારે તપાસ વિષય છે અને એમાં આગળ તપાસ કરવામાં આવશે.
ઓકે, બીજા કોઈ?
સર, આપનું નામ?
હું પ્રોબેશનર ડીવાયએસપી હરેશ ચાંદુ.